નવરાત્રિના 9 દિવસના ઉપવાસમાં જો તમને કંઈ તીખું, ચટપટું કે બહારનું ખાવાનું મન થાય તો તમે આ બે અલગ જાતના ભજીયા, એક બટાકાવડા અને એક સાબુદાણાના ભજીયા બનાવી અને ખાઈ શકો છો. ઝડપથી બની જતા આ ભજીયા ટેસ્ટમાં પણ એટલા જ સ્વાદિષ્ટ છે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો પહેલાં આપણે બટાકાવડા બનાવીશું. તો એના માટે મેં 5 મીડિયમ સાઇઝના બટાકાને મીઠું નાખી અને બાફી લીધા છે. ત્યારબાદ છાલ ઉતારી અને હવે આપણે ફોર્કની મદદથી એને મેશ કરી લઈશું. તમે અહીં મેશ કરવા માટે મેશરનો ઉપયોગ પણ કરી શકો છો, પણ ખાસ બટાકા બાફી અને ત્યારબાદ ઠંડા થવા દેવાના છે. જો ગરમ હશે તો માવો સારો નહીં બને. તો બધા જ બટાકાને મેં અહીં મેશ કરી લીધા છે. હવે એમાં આપણે મસાલા એડ કરીશું. તો આ ફરાળી બટાકાને તીખા અને ચટપટા બનાવવા માટે સૌપ્રથમ બે તીખી લીલી મરચીને કટ કરીને રાખી છે તે એડ કરી છે. સાથે 1 ઇંચ જેટલા આદુના ટુકડાને ગ્રેટ કર્યો છે. તમે આ બંનેની પેસ્ટ પણ બનાવી શકો છો. સાથે અડધી ચમચી જેટલો શેકેલા જીરાનો પાવડર, અડધી ચમચી જેટલો આમચૂર પાવડર, અડધી ચમચી જેટલો સંચળ પાવડર, 1 ચમચી જેટલી ખાંડ અને સાથે થોડા ડ્રાયફ્રૂટ્સમાં અહીં કાજુના ટુકડા કરીને રાખ્યા છે અને સાથે થોડી કિસમિસ છે તે એડ કરી દઈશું. હવે અડધા કપ જેટલી લીલી સમારેલી કોથમીર રાખી છે તે એડ કરી દઈશું અને બધી વસ્તુને હવે હાથની મદદથી સારી રીતે મિક્સ કરી દઈશું. અહીં તમે આમચૂર પાવડરને બદલે લીંબુનો રસ પણ એડ કરી શકો છો અને સાથે મરીનો પાવડર પણ એડ કરી શકો છો. અને જો તમારું મિક્સર થોડું વધારે ઢીલું લાગે તો એમાં શેકેલા શિંગદાણાનો ભૂકો પણ એડ કરી શકો છો. આ બટાકાવડા આમ તો ફરાળી છે, પણ તમે રેગ્યુલર પણ એને બનાવીને ખાઈ શકો છો. એકદમ એટલા સરસ ટેસ્ટી બનશે કે તમે એનો સ્વાદ નહીં ભૂલી શકો. તો એકવાર બધું સારી રીતે મિક્સ કર્યા બાદ આપણે એના ગોળા બનાવી લઈશું. તો એના માટે થોડું મિક્સર હાથમાં લઈ અને પહેલાં હાથ સાફ કરી લઈશું, ત્યારબાદ ગોળા બનાવીશું એટલે હાથમાં ચોટે નહીં. આ રીતે ગોળ ગોળ વાળતા જઈ અને સરસ વડું બનાવી લઈશું. તમને જે સાઇઝમાં પસંદ હોય એ સાઇઝમાં વડું બનાવી શકો છો. અહીં 5 મીડિયમ સાઇઝના બટાકામાંથી લગભગ 8થી 10 જેટલા અહીં વડા બનીને તૈયાર થશે. તો તમે જોઈ શકો છો કે બધા જ મિક્સરમાંથી મેં વડા બનાવી લીધા છે. તો હવે આપણે એને ડીપ કરવા માટેનું બેટર બનાવી લઈએ. તો એના માટે મેં અહીં 1 કપ જેટલો શિંગાળાનો લોટ લીધો છે. અહીં તમે શિંગાળાને બદલે રાજગરાના લોટનો પણ ઉપયોગ કરી શકો છો. હવે એમાં સ્વાદ પ્રમાણે નમક એડ કરીશું અને સાથે અડધી ચમચી જેટલો મરી પાવડર એડ કરીશું અને સાથે ભજીયાના સરસ કલર માટે કશ્મીરી લાલ મરચું પાવડર એડ કરીશું. હવે આ બધી ડ્રાય વસ્તુને એકવાર એમણે મિક્સ કરી લઈએ.
હવે એમાં થોડું થોડું પાણી એડ કરતા જઈ અને આપણે એનું બેટર તૈયાર કરવાનું છે. આ બેટર મીડિયમ થીક એવું તૈયાર કરવાનું છે, એટલે જો આપણે વડું એમાં ડીપ કરીએ તો એનું સરસ કોટિંગ થઈ જાય. વધારે પાતળું પણ નહીં અને વધારે જાડું પણ નહીં, એવું બેટર તૈયાર કરીશું. તમને આ શિંગોડાનો લોટ કોઈપણ કરિયાણાની દુકાને મળી જશે. તમારે આ બેટરમાં સોડા કે ઈનો ઉમેરવાની બિલકુલ જરૂર નથી, એમનેમ પણ સરસ ભજીયા બનશે. તો તમે બેટરની કન્સિસ્ટન્સી જોઈ શકો છો, મીડિયમ થીક એવી કન્સિસ્ટન્સી રાખી છે. હવે એમાં એક વડું ડીપ કરી અને સ્પૂનની મદદથી આપણે એને કોટ કરી દઈશું. બેટર બનાવતા પહેલાં મીડિયમ ગેસની ફ્લેમ પર મેં અહીં કડાઈમાં તેલ ગરમ કરવા રાખ્યું હતું. તેલ મીડિયમ ગરમ થાય ત્યારબાદ એમાં આપણે સ્પૂનની મદદથી વડા ફ્રાય કરવા મૂકીશું. અહીં વડા મૂકતી વખતે ગેસની ફ્લેમ સ્લો કરી નાખશું. જ્યારે બધા જ વડા કઢાઈમાં એડ થઈ જાય ત્યારબાદ ફરી ગેસની ફ્લેમ મીડિયમ કરી અને એને એક બાજુથી ગોલ્ડન બ્રાઉન થવા દેશું. તો તમે જોઈ શકો છો કે મેં અહીં પહેલાં બેચમાં 4 વડા તળવા માટે મૂક્યા છે. હવે આપણે એને ચલાવવાના નથી, થોડીવાર માટે એમનેમ ફ્રાય થવા દેવાના છે. 2 મિનિટ પછી તમે ઝારાની મદદથી એને ફેરવી શકો છો. બંને બાજુ ઉપરનું લેયર ક્રિસ્પ થતાં લગભગ 3 મિનિટ જેવો ટાઈમ લાગશે. ત્યારબાદ ઝારાની મદદથી વડામાંથી તેલ નિતારી અને આપણે વડાને કિચન પેપર પર લઈ લઈશું અને આ જ પ્રોસેસથી આપણે બીજો બેચ પણ તળી લઈશું. વ્રત કે ઉપવાસ સ્પેશિયલ બીજી ફરાળી રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરશો. દૂધીની ફરાળી ખીચડી કે સાબુદાણાના તળિયા વગરના વડાની રેસીપી તમને આ વિડીયોના એન્ડમાં મળી જશે, તો એકવાર જરૂરથી ચેક કરજો. તો આપણે અહીં બધા વડા બનાવી અને ફ્રાય કરી લીધા છે. તમે આને લીલી ચટણી કે દહીં સાથે સર્વ કરી શકો છો. તો હવે આપણે સાબુદાણાના વડા બનાવીએ. તો એના માટે અડધો કપ જેટલા સાબુદાણાને 2થી 3 પાણીમાં ધોઈ અને 3થી 4 કલાક માટે પલાળીને રાખ્યા છે. તો તમે જોઈ શકો છો કે પરફેક્ટ પાણી એડ કરી અને એકદમ સરસ છૂટા છૂટા સાબુદાણા તૈયાર થયા છે. જો તમારા સાબુદાણામાં પાણી હોય તો એક વખત ઝારાની મદદથી એને નિતારી લેજો. અહીં 4 કલાક સુધી પલાળ્યા બાદ સાબુદાણા સરસ સોફ્ટ થઈ ગયા છે. તો હવે આ સાબુદાણાને આપણે સાઈડમાં રાખી દઈશું અને 4થી 5 જેટલા મીડિયમ સાઇઝના બટાટાને મીઠું નાખી અને બાફી લીધા છે તે લઈ લઈશું અને હવે એને સ્પૂનની મદદથી કે મેસરની મદદથી મેશ કરી લઈશું. અહીં બટેટાને પણ બાફ્યા બાદ અડધો કલાક માટે ઠંડા થવા રાખી દીધા હતા. અહીં તમે બટાકાને ગ્રેટરની મદદથી ગ્રેટ પણ કરી શકો છો. એકવાર બધા બટાકા સરસ મેશ થઈ જાય ત્યારબાદ એમાં આપણે પલાળીને રાખેલા સાબુદાણા એડ કરી દઈશું. હવે આ સાબુદાણાને પણ હાથની મદદથી થોડા આપણે મસળી લઈશું, એટલે એનું સરસ બાઇન્ડિંગ આવી જાય.
સાબુદાણા થોડા હાથની મદદથી મસળાઈ જાય ત્યારબાદ એને બટેકાના માવા સાથે મિક્સ કરી દઈશું, એટલે આપણા માવામાં કેટલું મોઇશ્ચર છે એ આપણે ખબર પડે. હવે ત્યારબાદ આપણે એમાં મસાલા કરીશું. તો આ સાબુદાણા બટાકાના વડાને પણ તીખા અને ચટપટા બનાવવા માટે બે લીલી તીખી મરચીને એડ કરીશું અને સાથે 1 ઇંચ જેટલા આદુના ટુકડાને એડ કરીશું. અડધી ચમચી જેટલો શેકેલા જીરાનો પાવડર એડ કરીશું અને અડધી ચમચી જેટલો આમચૂર પાવડર એડ કરીશું. અડધી ચમચી જેટલો મરી પાવડર એડ કરીશું અને 1 ચમચી જેટલી ખાંડ એડ કરીશું. સ્વાદ પ્રમાણે સેંધા નમક એડ કરીશું અને અડધી ચમચી જેટલો સંચળ પાવડર એડ કરીશું. હવે મેં અહીં 2 મોટી ચમચી જેટલા સિંગદાણાને શેકી છાલ ઉતારી અને એનો મિક્સરમાં પાવડર કરી લીધો છે તે એડ કરીશું અને સાથે અડધો કપ જેટલા લીલા સમારેલા ધાણા એડ કરીશું. હવે વડાનું બાઇન્ડિંગ સરસ આવે એના માટે 2 ચમચી જેટલો શિંગાડાનો લોટ લીધો છે તે એડ કરી દઈશું. હવે આ બધી જ વસ્તુને હાથની મદદથી મિક્સ કરી દઈશું.
નવી નવી ગુજરાતી અને કાઠિયાવાડી રેસીપી જોવા અને શીખવા માટે મારી ચેનલ ડીઆઈવાય એવરીથિંગ ગુજરાતીને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં રહેલા બેલ આઇકોનમાં ઓલ નોટિફિકેશન પર ક્લિક કરો, જેથી તમને મારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મળી જાય.
ફ્રેન્ડ્સ, તમે મારી ચેનલને પહેલીવાર વિઝિટ કરો છો તો નીચે આપેલા રેડ કલરના સબસ્ક્રાઇબ બટન પર ક્લિક કરો અને સાથે બાજુમાં આપેલા બેલ આઇકોનમાં ઓલ નોટિફિકેશન પર ક્લિક કરો, જેથી તમને મારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મળી જાય અને સબસ્ક્રાઇબ કરવું બિલકુલ ફ્રી છે.
અને સબસ્ક્રાઈબ કરવું બિલકુલ ફ્રી છે.
તો હવે આપણા સાબુદાણા બટાકાનો માવો રેડી થઈ ગયો છે. તો હવે એને ફ્રાય કરવા માટે લઈ લઈએ. અહીં આપણે ફ્રાય કરતી વખતે તેલ વધારે ગરમ હોવું જરૂરી છે. જો તમે ઓછું ગરમ રાખશો તો ભજીયા તેલમાં મૂકતાની સાથે જ બધું છૂટું પડી જશે. તો એના માટે ગેસની ફ્લેમ હાઈ રાખી અને ત્યારબાદ જ એમાં ભજીયા એડ કરવા. બધા ભજીયા કઢાઈમાં એડ થઈ જાય ત્યારબાદ ગેસની ફ્લેમ સ્લો ટુ મીડિયમ કરી દેવી અને 2 મિનિટ સુધી તેને ફ્રાય કર્યા બાદ ઝારાની મદદથી એને ફેરવતા જઈ અને બધી બાજુ ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી એને ફ્રાય કરી લેવા. જો તમારા ભજીયા કઢાઈમાં છૂટા પડી જતા હોય તો તમે હજુ એક વધુ ચમચી જેટલો શિંગાડાનો લોટ એડ કરી મિક્સ કરી અને ત્યારબાદ ભજીયા એડ કરવા. તો આ રીતે મીડિયમ ટુ હાઈ ફ્લેમ પર આપણે બધા જ ભજીયાને ફ્રાય કરી લઈશું. તમે આ બંને ફરાળી ભજીયાને કોઈપણ વ્રત ઉપવાસમાં ખાઈ શકો છો અને સાથે લીલી ચટણી અને દહીં કે કેચઅપ સાથે સર્વ કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, તમને મારા ભજીયાની રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. મળીએ એક આવી જ નવી હેલ્ધી રેસીપી સાથે, ત્યાં સુધી ઈટ હેલ્ધી, કુક હેલ્ધી. બીજી ફરાળી રેસીપી જોવા માટે સ્ક્રીન પર ક્લિક કરો.